જય માતાજી મિત્રો, સિદ્ધરાજ રમે છે. અહીંયા ચાલે છે મહારાજના મંદિરનું કામકાજ. કારીગર જીગો, વિષ્ણુ. જો આ આખું આરસીસીનું તળિયું બનાવ્યું છે મજબૂત. અને આ ઉપર માટે આપણે રિક્ષા ત્યાં પડી છે. ચલો આપણે જઈએ એ બાજુ જોઈએ. એટલે બનાવતા બનાવતા જ્યાં છે અને માલ થઈ રહ્યો છે, તો વાત ચાલુ છે કે માલ આપણે બનાવવો પડશે. તો માલ પહેલાં બનાવી દઈએ રહ્યા, થોડો પડ્યો છે માલ, નવો બનાવી દીધો છે અને આટલા ખૂણા પર લાવી દીધું છે. આ બાજુ પાટી જલી છે, એક બાજુ જીગો માલ બનાવીને આપે છે એમને ભરી ભરીને. સરસ મજાનો માલ એને બનાવી દીધો છે. અને આ છે વિષ્ણુ અને સિદ્ધરાજ બંને રમા રમે છે. વિષ્ણુ રમાડે છે સિદ્ધરાજને. આ છે વિષ્ણુ ભાઈ,
એટલે મેં લાગી
કેવા લાગો છો?
કરમ મેં
ફેરવલી લાઈન ગહો થોડી
ગંજાંગત મગા એટલી
પેલી માં કે પાંચસો વાળી.
એટલે જ તો ના હોત પછી સો સાત વાગ્યા જે રીએ કર.
ઉપર પહાડ લઈ ગયો હોય
આટલા તો હજી બેનું છે.
છોકરું ડાયો છે, છોકરું માથું.
છોકરું ડાયું છે.
હા, અરે મારા મમ્મીને મોઢ જ છે બાપા.
ના લે, આજ તો નહીં આવે, પણ એ છે થોડી ડાળો કીધું. આમ તો એવો જ છે પાછો.
ઊંઘ્યો હોય ને ઊંઘ ના આવતી હોય એટલે
ઊંઘ્યો હોય ને ઊંઘ ના આવે ને યાદ આવે ને કે જવું છે તો ઊંઘેલો મને ઉઠાડે એવો જ પાછો.
તો મિત્રો ફાઇનલી મંદિરનું કામકાજ કમ્પ્લીટ તળિયું નખાઈ ગયું છે. કારીગર હાથ પગ ધોઈ રહ્યા છે. અને ચલો એક વારનો આખો આપણે બનાવી દઈએ ઓટલો, જોઈ લઈએ કેટલો સરસ મજાનો લાગે છે. જો આખો ઓટલો કમ્પ્લીટ થઈ ગયો છે.
ચા પી લે પેલા, ચા પી લો.
હવે આપણે મંદિર લાવીને મૂકવાનું છે તૈયાર. ચા કાળો લઈને આવી ગયો છે
ઓ જોવા નહીં
અને પહેલાં ચા પી લે છે.
પલોઠ બાંધીને યાર, લાલ કલરના પલોઠ બાંધીને
અમે ઘેર નહોતા, બહાર ત્યાં હતા એટલે હાલ આવ્યા છે. હાલ આવ્યા એટલે ચા બનાવી દીધી, મોરી પાઈ દીધી ગઈ, પણ ફરી તે બનાવી દીધી.
લાલ કલરના પલોટ આગળ આયા હતા
પીવું કે ચા?
પલોટે તો
આગળ લાયા હતા પલોટ.
તમે બધા આવી જાઓ. તમે ત્યાં પેલા વિડીયોમાં છો ને યાર, તો નહીં તો અમારી ચેનલ
એવો ડાયલોગ મારા.
સા અમારી ચેનલ
બસ પેલો
આ પાલીઓ લવર.
જેટલા બતાવજે રહ્યો વિડીયો.
પેલા મુજે
આ મહારાજનું મંદિર જે મુહૂર્ત કર્યું એ વખતનું શેઠ સુધી.
પાલટી પકડાઈ માં.
फिर चाय का जग पकड़ा है माँ, मैं आ रहा, मुझे चाय बेच रहा है रे,
મુझे लोगों ने चावे चाव रहा.
मुझे ले ले माँ, बुला ले वापस। મને વીસ રૂપિયા લે.
ચાલે ને કહું બધા રૂપિયો રૂપિયો મેલ બધા માતાજી અને કહું તું લઈ લે હેઠ.
ના ગોર આ મારા મુદ્દે હું લેવા.
મારા તું જ છું.
જય માતાજી મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે. પબ્લિક વાળા ચા અને આ બા ચાલે છે કોમ મંદિર. તો ચાલો આપણે જઈએ હવે ચા લઈને. બબલુ સાહેબ બની ગયો કમ્પ્લીટ?
સા બની ગયો, નવો જગ લાવવાનું છે અને નવો લુગડા લઈ આલો.
હમ તમારા વિસનગર લેવા જઈએ થોડો ચા તો લઈ લો તો પીવો થોડો ફટાફટ લઈ જાઓ.
વડનગર સીતાન. હા, વિસનગર જઈએ.
પેલા કારીગર નાલતા હું. બબલુ પીવે ચા.
સિદ્ધરાજ માટી ખાય છે.
સીધા લઈ તમે ઘરમાં સીધા સુડે છો બેટા મઈ કાઢી.
ચુડલ પકડી. મોય મેં લે આઈ પકડી.
સારંગા બાજુ નહીં જતા ઉતારવા?
ના, એ બાજુ નહીં જતો, એ બાજુ
શૂટિંગ નહીં કરવા દે
કરવા દી શૂટિંગ મંદિરમાં નહીં ખાલી શૂટિંગ તો બધા કરવા દી, ખાલી મંદિરને એમ કે ફોટા એમ કે નહીં પડવા નહીં.
મંદિરમાં.
તો તારણ ધારણ ખરા ને એ જવાનું.
પેલા મોટું મંદિર છે એ ઉપર, મોટું મંદિર છે ને એ નહીં ઉતારવા દે,
જૈનનું જૈન દેરાસર રહ્યું ને જે એ કઈ ફોટો નહીં કે કશું જ નહીં.
મય નહીં પેલું કરવા દે. મોટું મંદિર છે એ ઉપર છે.
પણ એ તો મિત્રો વિષ્ણુભાઈ ત્યાં ઊભા રહ્યા છે અને આ બાજુ કારીગર મસ્ત ફેવડી રહ્યા છે. લ્યો ચા પી લો પેલા. જીગલો થજો ચા પીવો તારે?
મારે પીવાના છે.
તું નહીં પીતો? તને કોક થયું નતું?
મને કશું નહીં થતું.
જીગલો આવે છે
આવે.
ને પણ જગ તો અમે કીને આવું છું કેટલા. લે યાર જલ્દી યાર ફટાફટ ચા પીવા.
એ પેલો સેમમરા વાળો આવ્યો,
પેલા બોલજે એક વારનું બોલ કે.
સેમમરા વાળો આવ્યો ભાઈ.
જો જીગાએ વેહ કર્યો છે, બે હાથમાં લઈને આવે છે, એક સિમેન્ટ ને એક રેત. રેત લાવે ને એકમાં.
હમ. અને પછી આપણામાં તો લાવ્યો છે બધો.
વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ બાજુ બધું રમણ ભમણ ના થાય, સારી વાત છે.
તરત ચાલુ. આ પેટનું નાકું નાલી.
એ બધું આવી જાય. હું લે હવે પહેરી છે હાથે કરી તૈયાર કરી મેકી દીધું છે, પણ વરસાદ ચાલુ છે એટલે તમે જોઈ શકો છો ધોવાણું તો નહીં. તો ગાઈસ કમ્પ્લીટ બની ગયો છે ઓટલો, વરસાદ બંધ થઈ ગયો છે. એટલે વડનગર આવવાનું તારે? અમે જઈએ વડનગર, એક મેણી લેતા આવીએ. તો જય માતાજી મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ચલો ફરી મળીશું નવા બ્લોગમાંથી. તો જય માતાજી.